હલો,
જગદીશભાઈ મહેતા બોલે?
બોલું છું, બોલો બોલો
સાહેબ, માર્કેટિંગ યાર્ડમાંથી અતુલભાઈ કમાણી, ડિરેક્ટર અને વેપારી એસોસિએશનના પ્રમુખ બોલું છું.
બોલો બોલો.
સાહેબ, ક્યાં નડ્યા તમને આ મામા કંસનો દરબાર ગણ નાખ્યો અમને?
એવું હું આ એક પ્રોબ્લેમ તમારો બહુ કહેવાય હો, કે વખાણ કરો તો તમને વાંધો ન આવે, તમારું કંઈક થોડુંક ઇધર ઉધર આવે તો કે ક્યાંય નડ્યા નડે શું કામ કોઈ માણસ?
શું ક્યાં તમે વખાણ કર્યા?
એમ નહીં, માર્કેટિંગ યાર્ડ અત્યાર સુધી માર્કેટિંગ યાર્ડ શું કામ બનાવવામાં આવ્યા હતા? તો એ જે દિવસે અમને
ખેડૂતોને યોગ્ય ભાવ મળે એટલે બનાવવામાં આવ્યા હતા.
કાંઈ કોઈને યોગ્ય ભાવ મળે છે? 2 રૂપિયાના રીંગણા નથી લઈ લેતા માર્કેટિંગ યાર્ડમાં, યોગ્ય ભાવ કહેવાય? હાલો,
એ તો ભાઈ ડિમાન્ડ અને સપ્લાય ઉપર ભાવ નક્કી થતા હોય. મારા બાપુજી કે એમ ભાવ ન નક્કી થાય.
એવું કાંઈ હોય નહીં ભાઈ સાહેબ, એવું ન હોય, એવું ન હોય, એવું ન હોય. ડિમાન્ડ સપ્લાય ભલામણ એવું ન હોય. જેણે હેઠો નથી પાડ્યો એ કરોડપતિ, જેણે આખી જિંદગી ખાતર વાવીને કરી નાખ્યું એ મફતના ભાવમાં વેચી નાખે, એવું હોય કાંઈ ડિમાન્ડ સપ્લાય?
એટલે બધાય શેઢો ન જોયો હોય એવાને દુકાન હોય યાર્ડમાં, એવું તમે કહો?
કોને?
જેને શેઢો ન જોયો હોય એને બધાની દુકાન હોય.
આ બધાને નહીં, ઘણાને તો હોય જ છે. હેઠો નહીં કાંઈ જોયું નથી હોતું અને હાંડ થઈને બેઠા હોય ને કતરી ખાતા હોય છે. સાહેબ, તમારી જાણ ખાતર તમે એવી વાંકાતરાની વાત ન કરો, હું કઈ ઓછી માયા નથી.
એટલે માયાની આમાં કાંઈ વાત જ નથી, માયાની કાંઈ વાત જ નથી.
એટલે બસ તો સમજીને વાત કરો એમ. તમારે તમારી તમારે તમારી ભાષામાં જે કરવું એ કરી લ્યો. હો વાતની એક વાત જે સત્ય છે ને, જે વાત કરવાની પણ સ્ટાઇલ હોવી જોઈએ. તમે કોઈ મારા હાથ નથી ને તમે
એટલે વાત કરવાની સ્ટાઇલ જ, મેં તમને એક જ પૂછ્યું કે અમને ભાઈ તમને માર્કેટિંગ યાર્ડ વાળા તમને ક્યાં નડ્યા? મેં એ શબ્દ તમને વાપરો.
આ બસ તો નડવાનો ક્યાં વાત આવે? અમે તો આખું હોળ પાનાનું છાપું કાઢીએ, હોળે હોળ પાના લખીએ છીએ, બધા નડે છે અમને. જે ખરાબ હોય ખરાબ, સારું હોય સારું.
પણ નડો જો તમને માર્કેટિંગ યાર્ડમાં કાંઈ તમને નુકસાન થયું કાંઈ?
તમે સારું હોય તો તમારું જ. આખી સૌરાષ્ટ્રને નુકસાન થાય છે, ખેડૂતને નુકસાન થાય છે, અમને શું તળું થાય?
ખેડૂતનો ગામડે માલ વેચાય છે, દાખલા તરીકે તમને કહું, ગામડે માલ વેચાય છે, એમાં ચીટિંગ કેટલું થાય છે?
કાંઈ એ અમે બતાવી દીધું. હા, તમે આવો ઓફિસે ભાઈ, સાંભળો, તમે ઓફિસે આવજો કોક દી.
હા
મારે બીજું કઈ હવે લાંબી, મારે અહીંયા મહેમાન બેઠા છે અહીંયા બધા ઓફિસમાં. તમે ઓફિસે કોક દી આવજો, તમારે જે ડિબેટ કરવું એ કરશું ને આપણે વાતે કરશું.
હા,
હો ભાઈ, બાકી
ના ના, ડિબેટની નથી, ડિબેટની ચર્ચા જ નથી. તમે જે વિષય ઉપર કયો છો કે મામા કંસનો દરબાર તમે કયો છો, બરાબર, જે તે સમયે યાર્ડ અસ્તિત્વમાં આવ્યા ત્યારે ખેડૂતોને યોગ્ય,
હા તો બસ પછી સમજીને 7 વાર. ના ના, સત્યાનાશનો પાયો છે ભાઈ. તમારી જાણ ખાતર માર્કેટિંગ યાર્ડો અને દૂધની મંડળીઓ, અમૂલની ફેક્ટરી, આ બધી કતલખાના છે ખેડૂતોના. તમારી જાણ ખાતર તમે જે કહેતા હો તે કતલખાના 100%.
હા,
તમારી જાણ ખાતર સત્યાનાશનો પાયો કરી નાખ્યો ખેડૂતોનો. 2-2 રૂપિયા ડુંગળી વેચવી પડે ને જગત તો તમે પડાવો કે ન પડાવો, તમે નહીં, ત્યાં માર્કેટિંગ યાર્ડમાં જે હોય તે તમે બોલો માં.
એટલે ખેડૂતોનો માલ અમે પડાવી લઈએ છીએ એવું તમારે કહેવાનું થાય? તો માર્કેટિંગ યાર્ડમાંથી જ બોલું છું ભઈલા.
હા તો હું અહીંથી છાપામાંથી બોલું છે, છાપામાં આવે છે કે નથી આવતું? ખેડૂતના માણસો ડુંગળી રોડ ઉપર નાખી દે છે કે નથી નાખી દેતા? કાં હોના જેવો ભાવ નથી આપતા?
ખેડૂતોને 1200 રૂપિયા 1400 રૂપિયા ભાવ ડુંગળીના થયા છે ને,
એ 1200 1400 ની ડુંગળી, એ કાંઈની ડુંગળી નાખી દે છે કે નહીં? હું એટલું કહું હા કે ના?
ત્યારે તમે એમ લખો છો ગૃહિણીના બજેટ ખોરવાય છે,
કાંઈ ગૃહિણીના બજેટ નથી ખોલાતા ભાઈ.
તમે એવું લખો છો કેમ?
તમારી જાણ ખાતર ખેડૂતોને 100% જે દિવસે એમ લાગે ને કે માર્કેટિંગ યાર્ડ છે એટલે અમે બચી ગયા, તેથી તમારો જય જયકાર થાય. બાકી તમારા દાવાથી ન થાય. હું કહું છાપાવાળા હારા એમ નહીં, અમારામાં
તમે પેલા ખેડૂતોના રિવ્યુ લ્યો, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમે ચક્કર મારો.
ના ભાઈ, હું ખેડૂત છું, તમને ખબર નથી.
હે,
તમે આવો પછી મને ઓળખતા નથી. હું ખેડૂત છું. તમારા ચેરમેન સાહેબને કહો મારું નામ આપો, તમે એની હારે વાત કરજો. તમારા ચેરમેન છે ને
અરે હું તમને ઓળખું છું, તમે મને ઓળખો છો, અમારા ચેરમેન તમને ઓળખે છે, ઓળખાણની ચર્ચા જ નથી.
તો હું ભલામણ.
ઓળખાણની ચર્ચા જ નથી જગદીશભાઈ.
તો બસ પછી સમજો વાત કરો.
આ ચર્ચા એટલી છે માત્ર ને માત્ર તમે અમને રાજા કંસના દરબાર જેવા ગણાવ્યા, એટલે બધા હરખા હોય, પડાવી લેતા હોય.
હા, તો પછી 100%. પણ સાંભળો, હજી કહું છું 100% કતલખાના છે. તો હજી કંસ તો જવા દ્યો, ખેડૂતો માટે કતલખાનું છે. લ્યો આમાં હા બિલકુલ છે સાહેબ.
ઓહો,
તમે ખેડૂતો મરી જાય છે, તમારે ત્યાં માલ
પણ તમે કોઈ ખેડૂતો કહેવા જોઈએ ને કે માર્કેટિંગ યાર્ડ વાળા અમને લૂંટી લીધા, એવું તમને કોઈ કહેવા આવ્યું?
ખેડૂતો કે છાપામાં કોણ આપે? છાપામાં કોણ આપે છે? અમે છાપામાં આપીએ, કોણ આપે?
તમને અત્યાર સુધીમાં કોઈ દાખલો એવો છે ખેડૂતો એમ તમને કીધું કે અમને લૂંટી લીધા યાર્ડ વાળા એવું કીધું?
એટલે આ માથે રડે ફોટા છાપ્યા, હું હાલી મળ્યા તમે ભલા માણસ કે અમારું કોઈ વેચે 2 રૂપિયા ડુંગળો અમારો છે મણમાં, શું કરું? ડોળ નાખી દે રોડ માથે બિચારા શું કરે?
પણ સાહેબ ઈ જ ડુંગળીના 1400 રૂપિયા ભાવ થયા હતા ને કે નહોતા થયા?
ઈ જે ઈ તેદીની વાત તેદી. હવે છોડો યાર, ઈ ને તી ને લાંબુ ટૂંકું નહીં, આય છે કે નહીં, ઓલું છે તો આય છે. એટલે હો વાતની એક વાત ભાઈ, તમારી જાણ ખાતર પણ બધામાં કોઈ કહેતું નથી ને.
એટલે બધી જણસીમાં એ રીતના ન હોય સાહેબ, બધી જણસીમાં એ રીતના ન હોય.
મેં કીધું રાજકોટ માર્કેટિંગ યાર્ડ એમ કીધું, એમ નહીં બધું તમે જો વળી પાછા જો તમારી ભાષામાં વાત કરવું હોય તો તમે કે બધું ન હોય તો મેં કીધું કે રાજકોટ માર્કેટિંગ યાર્ડ એમ બોલ્યો.
તમે એવું કહો છો, વચેટિયા
હાલો, તો તમારો મુદ્દો ઊભો થયો.
તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ બોલ્યા, તમે રાજકોટ બોલ્યા હોય તો ક્યાં પ્રશ્ન છે?
માર્કેટિંગ યાર્ડ તો બધું છે. તમે પત્રકારો છે, એમ નહીં પત્રકારો હરામી છે, મારે શું કામ તમારી ઉપર ગુસ્સે થવું જોઈએ?
તો બીજા
હરામી હોય એ થાય.
ના ના, જો એવું કોઈ કહેવાય ને, બધા પત્રકારો મારા મિત્ર છે.
ના ના, પણ હોય તો ગરમ મારે શું કામ થવું જોઈએ?
હું પત્રકારોને સમાચાર મોકલાવાનું, સમાચાર આપવાનું બધું હું આ માર્કેટિંગ યાર્ડનું હું જ કામ કરું છું.
હું હરામી હું
અને તમે ગમે એને પૂછી લેજો અતુલ કમાણી કોણ, એટલે તમને કહેશે હોત.
છોડો, આ કાંઈ કાંઈ વાંધો નહીં, મજા કરો
પણ સાહેબ આ શબ્દ ન વપરાય, બીજો કાંઈ પ્રશ્ન નથી.
તમે. આથી ભૂંડો વાપરવાનો તમે તો યાર બહુ કરી આ ન તમે મારા બાપ થઈ જાવ ક્યાંથી હાલે? આથી ભૂંડો વાપરવાનો, કતલખાના તો કહું છું યાર, હાલી હું મળ્યા છો? આ ન વપરાય એટલે હું તમે મને કહેવા મારા શબ્દ વાપરવાના છે?
ના ના, એ તો તમે કયો એમ, તમે જર્નાલિઝમ છો તમે.
તમે નહીં, ઇમરજન્સી છે, આ ઇમરજન્સી છે અત્યારે, કટોકટી છે, તમે હાંડ થઈ ગયા છો, તમે કહો છાપા કેમ કાઢવાના? હાલી હું મળ્યા તો હું તમે ભાવ તમે આપો તો માર્કેટિંગ યાર્ડમાં
હા ભાઈ, ઈ ભાષામાં તમે વાત કરો માં જગદીશભાઈ, હું ઈ ભાષા નથી બોલતો.
તો તમે પણ એ વાત તમે એમ કે આ શબ્દ તમારો ન વપરાય એમ તમે કઈ રીતે કહી શકો?
તમે આ ભાષા ન બોલો પ્લીઝ, તમે આ ભાષા ન બોલો.
તમે કઈ રીતે કહી શકો કે આ શબ્દ ન વપરાય એ મને કયો, તમે કઈ રીતે કહી શકો?
તમે આ હજી તમે કંસનો દરબાર તમે જે શબ્દ વાપરો ને માર્કેટિંગ યાર્ડને ઉલ્લેખીને, બરાબર, તમે એવું ક્યાંય જોયું હોય ને,
હજી તમને કહું છું કતલખાના કહું છું, કતલખાના કહું છું, કંસનો દરબારે માંગી ગયો હાલો ને કતલખાના છે હું કહું છું. તમારું નામ લીધું મેં રાજકોટનું, તમે શું કામ ગરમ થાવ? હું અહીંથી પત્રકાર હરામી એમ તમે કહો, મારે શું કામ ગરમ થવું જોઈએ? હું છું હરામી તો થાવ. મેં તમારું કીધું રાજકોટ માર્કેટિંગ યાર્ડ, બસ તો તમે હોય એને થવા દો, તમારે કાંઈ બોલવાનું થતું નથી.
હા એ તો હોય, એ ગણાય, દેખાતા હોય, હોય એ ગણવાના હોય ને.
હો વાતની એક વાત અતુલભાઈ, મને હું તમને ઓળખું, તમે ઓળખો.
તમે એમ હાલી જાવ માં સાહેબ, આ એ ગુસ્સે થવાની કઈ વાત નથી.
ના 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 ના, ખોટું છે, ખોટું છે, ખોટું છે, ખોટું છે, ખોટું જ રહેવાનું.
ખોટું છે એટલે બધાને, મારી વાત સાંભળો, બધા એવું ન કરતા હોય.
હો વાત વળી બધાય જે ખરાબ છે ઈ હો વાતની એક વાત. માર્કેટિંગ યાર્ડ રાજકોટની ગોંડલમાં છે અને પાકિસ્તાનમાં છે. માર્કેટિંગ યાર્ડ જે છે ખેડૂતો માટે કતલખાનામાં રાજકોટ શબ્દ આવતો નથી. તમે હરામી હો તો જ તમને લાગુ પડે, તમે છો નથી તો તમારે કઈ આવતું નથી. વાત થઈ ગઈ પૂરી.
હું તો જનરલ તમને વાત કરું, તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ વાપરો ને,
જનરલ ના હાલે, જનરલમાં તો આમ જ હાલે. તો આ હોળ પાનામાં કયો બાપ અમારો દુશ્મન છે? આ હું કામ જખમરવા છાપીએ અમે હોળ પાના? મને કયો જી બધાનું લખીએ ખરા તો.
અરે એ તમે છાપો ને, આ તો અમારું ક્ષેત્ર છે ને તમે બોલ્યા એટલે મેં તમારી પાસે સ્પષ્ટતા કરવા માટે બોલ્યો.
ના ના, એવું ના હાલે. તમારે અતુલભાઈ એક વસ્તુ જાહેર જીવનમાં હો ને, જાહેર જીવનમાં હો ને ભાઈ, તો જરાક થોડુંક મોટું મન રાખવું હો, આવું ના હાલે.
હા,
હા, કોઈને એમ સમજો.
અરે મોટું મન જ છે, મોટું મન જ છે, અમે ખેડૂ માટે બાજતા જ હોય બધાય.
હા,
ખેડૂત માટે અમે કરતા જ હોય, ન કરતા એવું નથી.
હવે છોડો તો ખેડૂત તમને માથે લઈને ન ફરે.
તમે રાજકોટ માર્કેટિંગ યાર્ડની સુવિધા અત્યારે જોઈ જાઓ, શું પોઝિશન છે.
સુવિધા કાંઈ નહીં, ભાવ આપો, સુવિધા નથી જોતી. સુવિધા તમે બધા લાગતા વળગતા ભોગવે.
અરે બધુંય જોઈ, બધુંય જોઈ, બધુંય જોઈ.
ભાવ આપો ને ડુંગળીના, લહણના, મેથીના, મરચાના 10 ગણા
આદી સુધી માર્કેટિંગ યાર્ડના ખેડૂતોનો માલ પલળતો હતો ત્યારે આપણે જ છાપતા હતા.
વળી પાછા તો અમે ઈ છાપીએ તેથી તમારે કાં નથી સારું થતું? અમે એવું છાપ્યું હોય કે આ માર્કેટિંગ યાર્ડમાં સારી સુવિધા આવી તેથી તમે કાં ફોન નથી આવતા?
તો પલળતો હોય તો કેવું જ પડે, પલળતો હતો તો અત્યારે કીધા હતા.
એમ નહીં, ખરાબમાં તમારી લાગણી કોઈ રાજી કા ના થાય? એમ કે આ સાહેબ તમે સારું લખ્યું એ કા નથી કહેતા?
અરે અમે ખેડૂત છીએ, અમે અમારી લાગણી રાજી જ હોય, ખેડૂત બાજુ જ અમે બોલતા હોય, એ પ્રશ્ન નથી. ખેડૂતોને ઊંચા પૈસા મળે તો અમને કમિશન.
તો ખરાબ થાય ને તો ન બોલીએ એમ મારું કહેવાનું.